टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
એક મોટા સમાચાર મળી રહ્યા છે, દુઃખદ સમાચાર છે. ગુજરાતની નિર્ભયાએ આખરે શ્વાસ છોડ્યા. ભરૂચની દસ વર્ષની દીકરીનું મોત થયું છે. ખૂબ જ દુઃખદ સમાચાર છે આ. બે દિવસમાં ત્રણ યુનિટ લોહી ચડાવ્યા બાદ પણ જીવ ન બચ્યો. ભરૂચની એ દસ વર્ષની દીકરી કે જેનો રેપ કરવામાં આવ્યો હતો, ગુજરાતની એ નિર્ભયા, એણે આખરે શ્વાસ છોડ્યા. એણે લડત આપી, આટલા દિવસો સુધી લડત આપી, પણ આખરે એ દીકરીનું મોત થયું છે. બે દિવસમાં ત્રણ યુનિટ એ દીકરીને લોહી ચડાવવામાં આવ્યું હતું, પણ આજે નરાધમ છે, આજે પિશાચી કૃત્ય કરનારો આ વ્યક્તિ છે, એણે બાળકીની હાલત એવી કરી નાખી હતી કે આટલી બધી ટ્રીટમેન્ટ આપ્યા બાદ પણ આખરે બાળકીનો જીવ નથી બચ્યો. એટલે આ ખૂબ જ દુઃખદ સમાચાર છે અને સમાજ માટે આ શરમજનક ઘટના છે, શરમજનક સમાચાર છે કે આખરે ગુજરાતની એ દીકરી, એ દસ વર્ષની માસૂમ દીકરી જેને શું ખબર પડતી હોય, એ દીકરીને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે કોઈ નરાધમની હવસના કારણે. બે દિવસમાં ત્રણ યુનિટ લોહી ચડાવવામાં આવ્યું. સતત એ દીકરી સારવાર હેઠળ હતી. ઝારખંડનો પરિવાર હતો, પણ વિજય પાસવાન નામનો આજે નરાધમ, એણે દીકરી સાથે દુષ્કર્મ આચર્યું. દુષ્કર્મ નહીં, એણે જે પિશાચી કૃત્યની તમામ હદો વટાવી દીધી હતી, એ તમામ હદો હટાવ્યા બાદ દીકરીને એણે ફેંકી દીધી. જ્યારે સવારે દીકરી મળી ત્યારે પછી એને દાખલ કરવામાં આવી. આટલા દિવસ દીકરીએ લડત આપી અને આખરે દીકરીનું મોત થયું છે. તો ખૂબ જ દુઃખદ સમાચાર મળી રહ્યા છે, ખૂબ જ દુઃખદ સમાચાર. અને અગેન હું આ કહું છું કે સમાજ માટે આ એક કલંક લગાવનારો કિસ્સો છે. આજે દીકરીનું મોત થયું છે અને આજે ઘટના બની છે. વધુ વિગતો સાથે આપણી જોડે પ્રશાંત લાઈવ જોડાયા છે. પ્રશાંત, ખૂબ જ દુઃખદ સમાચાર છે, દીકરીનું મોત થયું છે, શું વિગતો મળી રહી છે?
થી જે ઝઘડિયા ખાતે, ભરૂચના ઝઘડિયા ખાતે દસ વર્ષની બાળકી ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું અને દુષ્કર્મ આચર્યા બાદ તેની ઉપર ચપ્પુના જે છે ઘા બી મારવામાં આવ્યા હતા. દીકરીની હાલત ખૂબ જ નાજુક હોવાથી તેને પ્રથમ સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી અને ત્યારબાદ તેને જે વડોદરા સયાજી હોસ્પિટલ છે તેના બાળ રોગ વિભાગમાં સારવાર અર્થે લાવવામાં આવી હતી. છેલ્લા આઠ દિવસથી બાળકી અહીંયા સારવાર લઈ રહી હતી અને મોત અને જીવનની સામે ઝઝૂમી રહી હતી, ત્યારે દસથી વધુ ડૉક્ટરો તેની સારવાર કરી રહ્યા હતા અને છેલ્લા આડત્રીસ કલાકની અંદર ત્રણ યુનિટ જેટલું એમને બ્લડ ચડાવવામાં આવ્યું હતું. તેમ છતાં પણ બાળકીની હાલત સુધારા ઉપર ન હતી અને વેન્ટિલેટર ઉપર જ હતી અને બાળકી કોઈ રિસ્પોન્સ આપતી ન હતી. અને આજે છેલ્લી મોડી સાંજે સારવાર દરમિયાન બાળકીએ અંતિમ શ્વાસ લીધો હતો.
બિલકુલ પ્રશાંત, ડોક્ટર્સ શું કહી રહ્યા છે? જે ટ્રીટમેન્ટ કરવામાં આવી હતી ક્યાં ચૂક રહી ગઈ, કયા કારણોસર જે બાળકી છે એનું ડેથ થયું? કારણ કે ટ્રીટમેન્ટ ચાલી રહી હતી એટલે ડોક્ટર્સનું બી કંઈક નિવેદન હશે.
હા, બિલકુલ. હાલ અત્યારે ડૉક્ટરનું કોઈ નિવેદન સામે નથી આવ્યું, પણ જે રીતના ટેલિફોનિક વાત થયેલી, ટેલિફોનિક વાત દરમિયાન જાણવા મળ્યું છે કે બાળકીના શરીરની અંદર જે ઇન્ફેક્શન હતું તે ફેલાઈ ગયું હતું અને ઇન્ફેક્શન જે ફેલાયું હતું તેની માટે તેને બ્લડ ચડાવવામાં આવ્યું હતું, પણ બ્લડ ચડાવ્યા બાદ પણ બાળકીના શરીરની અંદર જે ઇન્ફેક્શન હતું તે ઓછું નહીં થઈ રહ્યું હતું અને સારવાર દરમિયાન બાળકી કોઈ પ્રકારનો રિસ્પોન્સ નથી આપતી કે તેમને સારવાર દરમિયાન દવાની કોઈ અસર નથી થતી તેવું સામે આવી રહ્યું છે. ત્યારે હાલ જે રીતના એની સારવાર ચાલી હતી તે રીતના હાલ બાળકીની જે આરએમઓ છે, આરએમઓ બી અહીંયા આવ્યા છે.
બાળકીની સારવાર ચાલી રહી હતી, ડોક્ટર મદદ કરી રહ્યા હતા.
સૌ બધા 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 શાંતિથી આપો આપો હા.
શું દીકરીની શું સ્થિતિ છે અને શું કહેશો?
સર, શું બાળકીની સ્થિતિ શું છે સાહેબ અત્યારે?
બાળકી આજે બપોરે બે વાગે એના પર બાળકી પર કાર્ડિયાક એરેસ્ટનો પહેલો હુમલો આવ્યો, જેથી બાળકની સ્થિતિ એકદમ ગંભીર બની ગઈ. અમારા ડૉક્ટર્સની નિષ્ણાત ટીમ દ્વારા એને સારવાર આપવામાં આવી એટલે પેશન્ટ પાછું સ્ટેબલ થઈ ગયું. પરંતુ ત્યારબાદ સાડા પાંચે પાંચ પંદરે સોરી પાંચ પંદરે બાળકીને ફરીથી બીજો કાર્ડિયાક એરેસ્ટનો હુમલો આવ્યો, જે જે દરમિયાન પણ અમારે નિષ્ણાત ટીમો ઉપલબ્ધ જ હતી અહીંયા. એ લોકોએ સારવાર આપી, એકદમ ઉચ્ચ કક્ષાની સારવાર આપી, પરંતુ આશરે સવા છ વાગે બાળકીએ દમ તોડી લીધો છે, મરણ જાહેર કરેલ છે.
સર, હવે આગળ શું પ્રોસિજર અને
પોલીસ પ્રમાણ પોલીસની જે રીતે કાર્યવાહી હોય, કાયદાકીય રીતે જે બી કાર્યવાહી કરવાની થશે એ બધી કરવાની છે.
સર સર એટલે એટેકના કારણે એનું અવસાન થયું છે?
પોસ્ટમોર્ટમ થશે. હા,
કાર્ડિયાક અરેસ્ટ એટલે એટેક?
આમાં ઘણા બધા કારણો ભાગ ભજવે છે. એને અંદર પૂરા શરીરમાં સેપ્સિસ ફેલાઈ ગયું હતું અને જેના લીધે એના ઓર્ગન્સ પણ ફેલ થયા હતા, એના લીધે આ કાર્ડિયાકનો હુમલો આવી શક્યો છે.
Okay sir, thank you, thank you sir.
બિલકુલથી જે રીતના બાળકીની સારવાર ચાલી રહી હતી, છેલ્લા આઠ દિવસથી બાળકીની અહીંયા સારવાર ચાલી રહી હતી. બાળકીને કાર્ડિયાકનો એટેક આવ્યો હતો, એટેકને કારણે બાળકીનું મોત નીપજ્યું હતું અને હાલ પોલીસ વિભાગ બી અહીંયા છે.
સર, આપણે ચોવીસ કલાક હાજર હતા, તમારા ઉચ્ચ અધિકારીઓને પણ જણાવી રહ્યા હતા.
શું કાર્યવાહી કરવાની થશે પોલીસે હવે અત્યારે?
શું હવે સ્થિતિ છે, આગળ કયા પ્રકારની કાર્યવાહી ઉચ્ચ અધિકારીઓએ શું
ડૉક્ટર સાહેબે વાત કરીને એમાં મારે કંઈ ના હોય. એ ડૉક્ટર સાહેબે જે કીધું એમાં આગળ કાર્યવાહી થાય, મને ના પ્લીઝ.
એટલે પીએમ કરવામાં આવશે આગળ?
હાજી હાજી હાજી.
Okay sir, thank you.
હા, બિલકુલથી પોલીસ દ્વારા બી અત્યારે કામગીરી કરવા પોલીસ દ્વારા બી અત્યારે જે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે અને પોલીસ દ્વારા આગળની જે કાર્યવાહી છે એ કરવામાં આવશે. સાથે સાથે ડૉક્ટરોનું કહેવું છે કે છેલ્લા દસ દસ ડૉક્ટરો ખડે પગે ઊભા હતા, પરંતુ બાળકીને કાર્ડિયો સ્ટ્રોક આવવાના કારણે, સેકન્ડ ટાઈમ કાર્ડિયો સ્ટ્રોક આવવાના કારણે ડૉક્ટરો પણ એની સારવાર કરતા હતા તે બચાવી ના શક્યા હતા.